કેમ છો દર્શક મિત્રો, મજામાં છો? અને હું જાડેજા પ્રદ્યુમનસિંહ તમારા આજના બ્લોગમાં સ્વાગત કરું છું. અને આપણે જે સ્વામિનારાયણ મંદિર, જે સુદામા ચોક રોડ ઉપર સ્વામિનારાયણ મંદિરની સામે જે એક બગીચાનું નિર્માણ કર્યું છે આપણા porbandar નગરપાલિકામાં, તો આપણે એની આજ મુલાકાત લેશું અને સરસ મજાની એક ફરવાલાયક સ્થળ બન્યું છે, તો આપણે હવે એની મુલાકાત લઈએ છીએ. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને હવે આપણે જોઈએ આગળ કઈ રીતના એનું આયોજન છે અને શું શું અંદર સગવડ છે અને બાળકો માટે શું શું વ્યવસ્થા છે.
સરસ મજાની પાર્કિંગની વ્યવસ્થા બગીચાની બાજુમાં જ, અને તમે જોઈ શકો કે સરસ મજાનું two wheel four wheel parking થઈ શકે એવી સગવડ છે. અને મેં કીધું એમ એમજી રોડ ભગવતી ટ્રાન્સપોર્ટ અને સ્વામિનારાયણ મંદિરની સામે porbandar, તો એમજી રોડ મેઇન રોડ ઉપર જ છે. તો બાળકોને બહુ આનંદ આવી શકે એવી બધી વ્યવસ્થા છે. તો હવે આપણે જઈએ અંદર. સરસ મજાનો ગાલીચો અને ફૂલ તમે જોઈ શકો, અને porbandar નગરપાલિકા તરફથી એક સરાહનીય કામગીરી જેને કહી શકાય. અને એક સરસ મજાનું જે તમે જોઈ શકો કે એક બેસવા લાયક સ્થળ અને ખૂબ સૌંદર્ય સ્થળ છે, તો અવશ્ય મુલાકાત લઈ શકો. અરે વાહ, અહીં તો એક તમે જોઈ શકો કે બેસવાની સગવડ અને નાના બાળકોને એક એક્સરસાઇઝ જેવું એક રમત માટેનું સરસ મજાનું એક જે કહેવાય સગવડ કરી આપી છે. તો બાળકોને તો મજા જ પડી જવાની છે આજે.
ખેંચ ખેંચ, હા, સીધા જ પકડીને ખેંચાય. હા બસ. ક્યાં?
હા, સારું, જેલખાના જેવું.
એલા ધોળા દોડ તો થયા, પણ કેટલા કિલોમીટર કાપી ગયા ખબર છે કંઈ તમને? જરીક સ્પીડ વધારો, સ્પીડ વધારો. હા, હવે બરોબર, હવે બરોબર, હા, હવે બરોબર. ભાઈ, તું ધીરે ધીરે કેમ કરે છે? જરીક સ્પીડ વધાર. હા, હવે બરોબર. હા, આને કસરત કહેવાય. વાહ રે વાહ, સરસ લ્યો. તમે બે તો 100 મીટરની દોડમાં ઓલિમ્પિકમાં નામ લખાવી જ દેજો આજુ કરો.